શહેર અને જિલ્લામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને આ વરસાદને પગલે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા. મહેસાણા કલેક્ટરના બંગલા પાસે વરસાદી પાણી ભરાઈ ગયા છે. પાણી ભરાતા સ્થાનિકો અને વાહન ચાલકો પરેશાન થઈ ચૂક્યા છે.
મહેસાણામાં વહેલી સવારથી વરસાદ વરસી રહ્યો છે. કહી શકાય કે છ વાગ્યાથી તે સવારના જે છે તે અગિયાર વાગ્યા સુધી એક ઇંચ કરતાં વધુ વરસાદ ખાબકતા જે છે તે ઠેર ઠેર નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. ત્યારે તંત્રની પણ પોલ ખુલી જવા ગઈ છે. હું આપને દ્રશ્યો બતાવવા માંગીશ. હાલ આપણે જિલ્લા કલેક્ટરના ઘર પાસે છીએ. જિલ્લા કલેક્ટરના બંગલા પાસે પણ શું પરિસ્થિતિ છે આપને દ્રશ્યો બતાવવા માંગીશ. એક ઇંચ જેટલો અંદાજિત એક ઇંચ કરતાં વધુ વરસાદ વરસતા હાલમાં કલેક્ટરના બંગલા પાસે જે છે તે હાલમાં પાણી ભરાઈ જવા ગયા છે. હું આપને દ્રશ્યો બતાવીશ કે કયા પ્રકારની પરિસ્થિતિ છે હાલમાં. કહી શકાય કે અવારનવાર જે છે તે વરસાદમાં આ પ્રકારની પરિસ્થિતિ આ રોડ ઉપર સર્જાતી હોય છે. કલેક્ટર નિવાસસ્થાન પણ આપણે બતાવવાનો પ્રયત્ન કરીશ કે કલેક્ટરના ઘર પાસે કેવા પ્રકારની પરિસ્થિતિ છે. આપ જોઈ શકો છો કે પાણી કેટલા ભરાઈ ગયા છે. હાલમાં તો કહી શકાય કે તંત્રની પોલ ખુલી જવા ગઈ છે. તંત્ર જે પ્રી મોન્સૂનની કામગીરીના દાવા કરતું હોય છે તે હાલમાં પોકળ થતા સાબિત થતા તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. એક ઇંચ કરતા વરસાદ વધુ ખાબકતા જ કહી શકાય કે તંત્રની પણ પોલ ખુલી જવા ગઈ છે ને કલેક્ટરના ઘર પાસે, કલેક્ટરના બંગલા પાસે જ જે છે તે હાલમાં પાણી ભરાઈ જતા જે છે તે તંત્રની કામગીરી ઉપર પણ અનેક સવાલો ઊભા થવા ગયા છે. તેજસ દવે, ઝી મીડિયા, મહેસાણા.